A few moments later.
આખી દુનિયા જાણે છે કે ભારત દેશમાં સૌથી વધારે યુવાધન છે અને જેનું આપને ગૌરવ છે, કારણ કે આજકાલના જે યુવાનો છે દુનિયાનું કોઈ એવું ક્ષેત્ર નહીં હોય કે જેમાં ભારતનું નામ રોશન નથી કરતા. ચાહે સ્પોર્ટ્સ હોય, ફિલ્મ ઇન્ડસ્ટ્રી હોય કે પછી તમે નામ લો, બધી જ ફિલ્મમાં ભારતીયો છે બિઝનેસથી માંડીને આગળ વધી રહ્યા છે. પણ એની સાથે સાથે એક બીજું પાસું એ પણ છે કે આજના જે યુવાનો છે એ કોઈની સંગત જોઈને સોશિયલ મીડિયામાં અમુક એવા વિડીયોઝ શેર કરતા હોય છે અથવા તો બીજા લોકોની દેખાઈમાં જોઈને એવી વાતો કરતા હોય છે, અને જેના કારણે આપને એવું થાય કે ખરેખર શું આ ભારત દેશના યુવાનો છે? આવી જ એક ઘટના હમણાં Ahmedabadના નિકોલ એરિયા છે જેમાં બની હતી. બહુ જ મોડી રાતનો સમય હતો અને એ સમયે એક યુવક અને યુવતી ફૂલ સ્પીડે બાઇક પર જઈ રહ્યા હતા. હવે તમને એવું લાગશે કે આમાં એવું તો શું છે, પણ કહાનીમાં અહીંયા જ ટ્વિસ્ટ છે. એ છોકરો અને છોકરી જે બંને યુવાન હતા અને એ એવી પોઝિશનમાં હતા અને અમુક અશ્લીલ હરકતો કરી રહ્યા હતા અને એ સાથે એમની જે સ્પીડ છે એ પણ વધારે હતી, અને જેનો વિડીયો છે એ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. અને જ્યારે આવા વિડીયો જોઈએ ને ત્યારે આપણને આપણા દેશના આ યુવાનો છે એના માટે એક પ્રશ્નાર્થ થાય કે જ્યારે તમારી પાસે યુવાધન છે, તમારી પાસે શક્તિ છે અને તમારી પાસે એ આવડત છે, તો પછી કેમ ને આવી રીતે આપણી એ શક્તિને આપણે વેડફીએ છીએ? જો આ વસ્તુ આપણે જેટલી વહેલા સમજી જશું, મને એવું ચોક્કસથી લાગે છે કે આપણા દેશની પ્રગતિમાં જે યુવાનોનું યોગદાન છે એ વધતું તો જશે જ, પણ એની સાથે સાથે આપણે આપણા પરિવારનું, આપણા ફેમિલીનું જે ધ્યાન રાખીએ છીએ ને, જો આ એક બાબત આપણે સમજી જઈએ તો મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક આપણે આપણા દેશ માટે, આપણા પરિવાર માટે, આપણા ફેમિલી માટે એ યુથ આઇકોનવાળી જે ભૂમિકા છે ને એ ચોક્કસથી ભજવી શકીએ.